જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં દામોદર સ્તોત્રનો પાઠ કરીશું દામોદર સ્તોત્રનો પાઠ એ અત્યંત પવિત્ર છે મિત્રો અત્યારે દામોદર માસ ચાલી રહ્યો છે દામોદર માસ એટલે ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવાનો માસ આ માસ એ ભગવાન શ્રીહરિને અત્યંત પ્રિય છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ બધા છોડમાં તુલસી મને પ્રિય છે દરેક તીર્થ સ્થળોમાં દ્વારકા મારી પ્રિય છે તિથિઓમાં એકાદશી મને પ્રિય છે તેમજ દરેક માસમાં કાર્તક માસ મને અતિ પ્રિય છે આ માસમાં માતા યશોદાએ બાળકૃષ્ણને દોરડાથી બાંધ્યા હતા આથી આ માસને દામોદર માસ કહે છે આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના કરવી તેમની પ્રિય ગાયોની સેવા કરવી તેમજ ભગવાન દામોદરને આ માસમાં નિત્ય ઘીનો દીવો અર્પણ કરવો ભગવાન શ્રી બાળ બાળલીલાની કથાનું ગાન કરવું ભાગવત ગીતા આદિના પાઠ કરવા આ મહિનામાં નિત્ય દામોદર પાઠ કરવાનો ખૂબ મહિમા છે જે વ્યક્તિ નિત્ય દામોદર સ્તોત્રનો પાઠ કરે છે તેમને શ્રીમદ ભાગવત કથા સાંભળ્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ વિડીયોમાં દામોદર સ્તોત્રનો સંસ્કૃત ભાષામાં પાઠ કરી ત્યારબાદ

बालं मुकुन्दं मनसा स्मरामि हरे मुरारे हे नाथ वासुदेवा चिहवे पिम स्वामृतमेतदेवा गोविन्द दामोदर्माथवेति कामा किल गोपकन्या मुरारिपादार्पितचेतवृत्ति दध्यादिकं मो वशादरोच गोविन्द धर्मार्थवेति गृहे गृहे गो वधूकदं कदम्बा सर्वे मिलित्वा समवाप्य योगं पुण्यानि नामानि पठन्ति नित्यम् गोविन्द दामोदर माधवेति सुखं शयाना दयिनि चेपि नामानि विष्णो प्रवदन्ति मत्या ते निश्चितं तन्मयन्ता व्रजन्ति दामोदर माधवेति जिहवे स देवं भज सुन्दराणि नामानि कृष्णस्य मनोहराणि समस्तभक्तार्थिविनाशनानि गोविन्द दामो धर्माथवेति सुखावसाने इदमेव सारं दुःखावसाने इदमेव श्रेयम् देहावसाने इदमेव चाप्यम् गोविन्द दामोदर माधवेति धर माधवेति श्रीकृष्णरातार गोकुलेश गोपाल गोवर्तननाथ विष्णु जिहवे पिब स्वामृतमेत देव गोविन्द दामोदर माधवेति जिहवे रसग्ने मधुरप्रिया त्वं सत्यमिहितं त्वपद्म वदामि आवर्णिथा मधुरक्षाराणि गोविन्ददामो धर्माधवेति त्वमेव याथे मम देहि जीवे समागते दण् कृतान्ते वक्तव्यमेवं मधुरं सुभक्त्या गोविन्द दामो धर्माथवेति अग्रे करुणाम्य पाण्डवनाः दुशासनेना दत्त्वास्त्र केशा कृष्णाथ दामो चन्दन्यनाथा गोविन्द दामो धर्माधवेति श्रीनाथ विश्वेश्वर विश्वमूर्ते त्रिदेकी नन्देत्य शत्रु जिह्वे पिब स्वामृतमेतदेव गोविन्द दामो गो लक्ष्मीपते केशवा वसुदेव िहवे स्वामृतमेत देव गोविन्द दामो दर् माथवेति इति श्रीमङ्गलाचार्य विरचियतं श्री गोविन्द दामोदर स्तोत्रम् सम्पूर्णम् તો મિત્રો આપણે સાંભળ્યો દામોદર સ્તોત્ર સંસ્કૃત ભાષામાં હવે સાંભળશું દામોદર સ્તોત્રનું ગુજરાતી ભાષાંતર કર કમળથી ચરણ કમળને મુખ કમળમાં મૂકનારા અને વડના પાનના પડિયામાં સૂતેલા એવા શ્રી બાલ મુકુંદ ભગવાનનું હું મનથી સ્મરણ કરું છું હે જીભ તું હે શ્રી કૃષ્ણ હે ગોવિંદ હે હરિ હે મુરારી હે નાથ હે નારાયણ હે વાસુદેવ વળી હે ગોવિંદ હે દામોદર હે માઘવ એ જ અમૃતનું પાન કર એ જ નામનો જાપ કરતી રહે દહીં વગેરે વેચવાની ઈચ્છાવાળી પણ પ્રભુ ચરણોમાં અર્પણ કરેલી ચિત્તવૃત્તિવાળી ગોપકન્યા ચરણના મોહને લીધે હે ગોવિંદ હે દામોદર હે માઘવ એમ બોલે છે ઘેર ઘેર ગોપ સ્ત્રીઓના જૂથો સાથે મળીને હે ગોવિંદ હે દામોદર હે માઘવ એવા પવિત્ર નામોનો હંમેશા પાઠ કરે છે પોતાના ઘરે આરામથી સૂતા સૂતા પણ મૃત્યુલોકના માનવીઓ હે ગોવિંદ હે દામોદર હે માઘવ એવા વિષ્ણુ ભગવાનના નામનો જાપ કરીને તેઓ ખરેખર ધન્યતા પામે છે હે ગોવિંદ હે દામોદર હે માઘવ એવા ભક્તોના સર્વ દુઃખોનો નાશ કરનારા સુંદર અને મનોહર નામો ભજતી રહે હે ગોવિંદ હે દામોદર હે માધવ એ પ્રભુના નામો સુખના સમયે ખરો સાર છે તેમજ દુઃખના સમયે પણ એ જ નામ જાણવા યોગ્ય છે અને દેહના પ્રણય કાળે પણ આ જ નામો છે હે જીભ શ્રી કૃષ્ણ રાધાવર ગોકુલેશ હે ગોપાલ હે ગોવર્ધન હે ગોવિંદ હે દામોદર હે માધવ એ જ અમૃતનું પાન કર એ જ નામનો જપ કરતી રહે રસોને જાણનારી હે જીભ તને મધુર વસ્તુઓ પ્રિય છે હું તારા હિતની એક ઘણી જ સુંદર અને સાચી વાત કરું છું તું નિરંતર હે ગોવિંદ હે દામોદર હે માધવ એ મધુર નામોનું પુનરાવર્તન કર્યા કર હે જીભ હું તારી પાસે યાતના કરું છું કે તું મને આપ જ્યારે દંડ પાણી યમરાજ આ શરીરના અંત કાળે ત્યારે ભક્તિપૂર્વક હે ગોવિંદ હે દામોદર હે માધવ એ મધુર નામોનું ઉચ્ચારણ કરજે ગોવિંદ માધવ સ્તોત્ર પ્રેમ સે પાઠ જો કરે દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે ઈથી શ્રી મંગલાચાર્ય વિરચિતમ શ્રી ગોવિંદ દામોદર સ્તોત્રમ સંપૂર્ણમ તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં દામોદર સ્તોત્રનો પાઠ સંસ્કૃત અને ગુજરાતી બંને ભાષાંતરમાં આપણે સાંભળ્યો તો મિત્રો દામોદર માસ એટલે ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાની ઝાંખી કરવાનો માસ ભગવાન શ્રી કૃષ્ણ એ પોતાના જીવનમાં ખૂબ લીલાઓ કરી પરંતુ તેની સાથે તેમણે પીડાઓ પણ ખૂબ ભોગવી છતાં પણ આજે તે લોકોની પીડા દૂર કરી મનુષ્યને શાંતિની પ્રાપ્તિ કરાવે છે તો એવી જ સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્ત કરાવતું સ્તોત્ર એટલે દામોદર સ્તોત્ર જે મનુષ્ય આ સ્તોત્રનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરી દીપ દાન કરશે તેના કોટી જન્મોના પાપ નાશ થશે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ વૈભવનો વાસ થશે તો મિત્રો આ વિડીયોમાં દામોદર સ્તોત્રનો પાઠ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યો જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય શ્રી કૃષ્ણ જય ગોવિંદો દર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો નવા ધાર્મિક સ્ત્રોતો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા છે શ્રી કૃષ્ણ